Sure to read all instructions.
કોણ જાણે આવું તે કોણ કરતું હોય છે? હા, બિચારા દેવેન પાસે ઘરના બધા કામ કરાવે છે. આવી રીતે કઈ રખાતું હશે જમાઈને ઘરમાં?
અરે દેવેનને મૂકો ને તડકે, અહીંયા ઇંગ્લિશ શીખું છું, સાંભળતા નહીં હોય.
હવે મૂક ને તારું આ ઇંગ્લિશ. અત્યારમાં જે વાત કરવાની છે કરને. જો, હમણાં દેવેનને મળીને આવ્યો છું. અરે બિચારાની કેવી હાલત કરી નાખી છે આ તારી બેનપણીએ.
હવે
હા, સમજાવ એને, કંઈક સમજાવ.
બેનપણીને શું સમજાવું હવે? ગાંડા હોય એ તો ગાંડા કોને કે? જે નાય ધોવે નહીં, સરખું ખાય પીવે નહીં, વ્યવસ્થિત બોલે નહીં, નીંદર ન કરે, એને તો ગાંડા કહેવાય ને.
કોણ જાણે કોણે આ લોકોને શિખામણ આપી હશે કે હા, દેવેન પાસે કામ કરાવવાની.
શેની?
હા, ઘરના બધા કામ કરાવે છે બિચારા પાસે.
મેં
શું આ શિખામણ તે આપી હતી?
આઉચ. નહીં, કોણે કહ્યું તમને? હું તો છું.
તું તો બોલી હમણાં કે તે જ આપી હતી શિખામણ.
મેં ક્યારે એવું કહ્યું?
હા, તારું મોઢું બોલી રહ્યું છે. હા, વાતને ગોળ ગોળ ફેરવવાની કોશિશ ના કર. હા, બોલ ને, સાચું શું છે બોલ જલ્દી. હા, જો મારો હાથ ઉપડે પેલા બોલ જલ્દી.
તો
તે આપી હતી ને શિખામણ?
સાચું બોલવું પડશે.
અરે મગજની ઓથમીર, હા, કોઈને સારી શિખામણો અપાય? બિચારાની કેવી હાલત કરી નાખી છે. બે દિવસથી તો જમવા પણ નથી આપ્યું પેલા લોકોએ.
એવું મેં નથી કહ્યું. હા, મેં એવું કહ્યું જ નથી કે જમવાનું ના આપતા. મેં તો કીધું કે સવારે ઉઠે ને ત્યારથી એની પાસે ઢસડા કરાવ્યા જ કરવાના, કરાવ્યા જ કરવાના, કરાવ્યા જ કરવાના. કામ કરાવવાનું, ખાવાની ના નથી પાડી. સાચું, તમારા સમ.
મારા સમ શું કામ ખાય છે? હા, ઓછું છે? આટલી ઉપાધિ મારા માથે આવીને બેઠી છે, ઓછી છે કે વળી પાછા મારા સમ ખાઈને મને પતાવી દેવા માંગે છે? અરે, કેવી છે મીરા તું? તારી બેનપણીને સાચી સલાહ નથી આપી શકતી? અરે બિચારો ગાંડો થઈ ગયો છે તો એના ઉપર દયા ખાવાની હોય, એને શાંતિ મળે, એનું મગજ કંઈક વિકસે એવા કોઈ કાર્યો કરે એવું કંઈક કહેવાનું હોય. એના બદલે એવી સલાહ આપીને આવી ગઈ કે ઘરના બધા કામ કરાવજો એની પાસે. અને પેલા લોકો પણ વધારે ગાંડા છે આના કરતા, કે તારી સલાહ માનીને પેલાની પાસે દિવસ રાત કામ કરાવે છે.
એટલે ઇનડાયરેક્ટલી તમે એમ જ કહેવા માંગો છો ને કે હું એ બધાય કરતા મોટી ગાંડી છું?
હા, તું ગાંડાની સરદાર છે, તને સરદારની ઘોષિત કરવી જોઈએ. અરે હું તો કહું છું કે ગવર્મેન્ટે દરેક મેન્ટલ હોસ્પિટલમાં તારા જેવી એક સરદારની મૂકવી જ જોઈએ, જે બધા ગાંડાઓને હેન્ડલ કરે. આમ કરવાનું ને પેલું કરવાનું ને.
હે, તે પગાર આપે? ઇંગ્લિશ બોલવું પડે? જો ત્યાં ઇંગ્લિશ બોલવું પડતું હોય ને તો મને તો ફર્રાટે તારે ઇંગ્લિશ આવડી ગયું છે. બોલીને બતાવું?
હો નોટંકી, બંધ કરને આ તારી બધી નાટક કરવાની. હમણાં મારથી કંઈક બીજું બોલાઈ જશે. મારા મગજમાં તો પેલો દેવેન જ ઘૂમ્યા કરે છે. અરે બિચારો રસ્તા પર એકલો જતો હતો, હવે એને ખબર પણ નથી પડતી ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું, કોને પૂછવાનું છે, કોની પાસેથી શું લેવાનું છે, શું નહીં. આટલું મોટું લિસ્ટ હતું એની પાસે, અને હવે જો એ લાંબા લિસ્ટમાંથી કંઈ પણ ભૂલ પડશે તો ઘરે જશે એવો પેલા તો એની સાસુમાં એનો વારો કાઢી નાખશે.
તો મને શું કહો છો?
મેં થોડું કાંઈ રીચાબેનને કહ્યું હતું કે આટલું મોટું લિસ્ટ લઈને એને બજારમાં મોકલજો. ગાંડો છે એ લોકોને ખબર જ છે ને, તો થોડું ઓછું કામ કરાવવું જોઈએ. લો, આ તો હલકું લોય હવલદારનું. એક સલાહ ભૂલમાં શું આપી દીધી, હવે બધું મારી ઉપર આવશે.
તો તારી ઉપર જ આવે ને. પછી દોઢ ડાઈ થઈને કેટલી આમ ઉત્સાહમાં આવીને જણાવી રહી છે કે મેં સલાહ આપી હતી, મેં જાણે કોઈ મોટું સારું કામ કર્યું હોય એવી રીતે. હવે પેલો બિચારો માની લે કે એનું એક્સિડન્ટ થઈ ગયું તો શું થશે? ઘરની હાલત ખબર છે?
ખબર છે મને, દામિનીને છુટકારો મળી જશે. આમ પણ ત્યારે આવીને ત્યારે કહેતી જ હતી કે મારે છૂટાછેડા લઈ લેવા છે, છૂટાછેડા લઈ લેવા છે. પણ
હું કોની સાથે વાતચીત કરું છું યાર?
મારી સાથે, મીરા સાથે.
અને
તમે ગાંડા નથી થઈ ગયા ને? તમે દેવેન પાસે જવાનું બંધ કરો. જોયું, અડધી કલાકથી મારી સાથે બહેસ કરતા હતા તોય ભૂલી ગયા કે હું કોની સાથે વાત કરું છું. દેવાંગ,
અરે મારી માં, બંધ થા, બંધ થા, પાકી ગયું મારું મગજ.
હું તમારી પત્ની છું, માં નહીં. જોયું ને, મને ખબર જ હતી કે એક દિવસ આવું થશે જ તે. ગાંડા ભેગા રહીને ગાંડા થઈ ગયા. પત્નીને માં કહે છે, બોલો.
ગાંડો ગાંડો, હું ગાંડો નથી, ગાંડો દેવેન છે, આપણી બાજુમાં રહે છે એ. હા, તારે છે ને એક કામ કરવાનું છે. હા, જે સલાહ આપી હતી ને એને ઊંધી સલાહ આપવાની છે. હા, દામિની બેન તને મળે ને તો એને કહેવાનું કે હવે કામ ના કરાવે. આટલો મેસેજ મારા વતી એમને પહોંચાડજે.
તો એ વાત તો તમે ધીમે પણ બોલી શકો ને.
નથી બોલવું ધીમે, મારે મારું મગજ છે, મારે જેમ બોલવું એમ બોલીશ. ક્યારની માથે પડી છે તે વળી કોઈ વાતે માનતી નથી. હવે ચપડ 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 હાલે તારે ઇંગ્લિશની ચોપડી અને મળ વાંચવા. ભેજું ખાઈ ગઈ છે મારું.
હા, ફોન મૂકશો? ઓ, તને કહીએ છી. જો, હા, દંડિકાથી છે ને તને મારવાની છું.
ડાઈ.
અને તું ગાંડો.
ઓ ગાંડો.
આખું ગામ ડાયું છે, તું ગાંડો છે. તને કહ્યું છે ને કે કામ સરખું કર. ચાલ પકડ પોતું.
હા, પોતાને છે ને આવી રીતે કરીને પોતું મારવાનું હોય, એનાથી રમત નહીં. લે,
તમને આવડે છે? એકવાર મારી જો ને.
જોયું, તું કહેતી હતી ને આની પાસે કામ કરાવું, આ ગાંડો આપણી પાસે કામ કરાવી જાય એમાંનો છે.
તને સારી રીતે ઓળખું છું. તું શું કરવા માંગે છે ને?
ગાંડો છું, ગાંડો છું.
ગાંડો છું, ગાંડો જ છે. સરખું કામ કર.
સીધી રીતે પોતા મારે છે કે નહીં?
રમત બંધ કર, રમત બંધ કર. ના પડે દુખે ને તો સરખી રીતે પોતા માર.
દુખે.
બોલા, ઉભો થા.
હા.
ચાલ ને હવે પોતા માર ને. એવી રીતે પોતા મરાય? તારી માએ તને એવું શીખવ્યું છે?
માએ તો કાંઈ નથી શીખવ્યું. માએ ખાલી એક જ વસ્તુ શીખવી છે, કેવી રીતે રડાય બેટા, કોઈને કેવી રીતે હેરાન કરાય, આ બધું શીખવાડ્યું છે એની માએ.
અરે ઇડિયટ, ખબર નથી પડતી તને? મારો પગ હતો ને ત્યાં મારો પગ ગંદો થયો. હવે કોણ સાફ કરશે? કોણ સાફ કરશે? કેટલી વાર શીખવ્યું છે તને? કેટલી વાર કહ્યું છે ને અમારી સામે નહીં આવવાનું.
બેટા.
5 મિનિટ છે તારી પાસે. 5 મિનિટમાં રૂમમાં કચરાને પોતા થઈ જવા જોઈએ. જો ના થયું ને તો આજે વેલણે ને વેલણે તારો વારો છે. ચાલ.
હા, વેલણની ક્યાં વાત કરે છે? હું તો કહું છું કે આને છે ને અને ખરું દબાવીને પતાવી દઈએ એટલે આનું કામ થાય પૂરું.
એ બધું આ
ત્યાં શું બેઠો છે? ઊભો થા, ઊભો થા.
ઊભો થા, થા ઊભો.
આ ખોટું મને મારે.
શું ખોટું?
ખોટું.
ખોટું એ નહીં,
માં લે, સાચું બતાવો બેટા. હા, કેવી પડી? જોયું, મજા આવી? હા, વાગ્યું? દુખે છે? તો બીજી ખા.
બહુ બહુ.
ચૂપચાપ ઘરના કામ કરજે, અમારા માથે છે ને પડવાની જરૂર નથી, સમજી ગયો? હમ.
શીખડાવ્યા હતા ને વાસણ ધોતા શીખડાવ્યા હતા ને તને? શું કર્યું? કાલે કાચની બરણી ફોડી નાખી. ખબર નથી પડતી? કાચની બરણી સાથે આવી રીતે રમત કરતો હતો.
જોયું, હજુ એવું ને એવું જ કરે છે. પગથી નહીં, હાથથી પોતું મારવાનું છે.
આને હાથ નો કહેવાય.
ના કહેવાય. હું તને શીખવાડું ને હાથ કોને કહેવાય. આ છે ને, આને હાથ કહેવાય, આ હાથ કહેવાય. અને એના
ભાઈ ભાઈ
વાગ્યું ને? હજુ એક મારી છે. હવે કોઈ નાટક કર્યા છે ને તો
તો આ હાથ પણ અમે તારો મરડી કરીશું.
દુખે દુખે દુખે.
દુખે.
આ તારું જેટલું ભૂત છે ને ગાંડા બનવાનું, એ બધું જ ભૂત તમે ઉતારી નાખશું. સમજ્યો? સમજ્યો?
જોયું, જોયું આ ગાંડાના નાટક? તું કે છે કે આની પાસે કામ કરાવવાનું, કામ તો કરે છે પણ સાથે નુકસાન પણ કરે છે નાલાયક.
માર પણ ખાય છે ને એટલો માર ખાતા ખાતા શીખી જશે.
હા,
અને શીખી નહીં જાય ને તો એક દિવસ કંટાળીને આ ઘર છોડીને જતો રહે છે. એટલે
મારવો તો પડે જ, તો જ આ ઘર છોડીને જશે, નહીતર તારા નામનું ભૂત તો હજુ પણ એના માથેથી નથી ઉતર્યું. એ ગાંડા, અહીંયા આવ.
હા.
આ બધા છે ને પ્રેમ માંગતા હોય, કહેતા હોય કે અમને કોઈ આવો પ્રેમ કરવા વાળો મળે, અને મને મળ્યો છે ને તો નુકસાની છે. પોતે તો ગાંડો થઈ ગયો, અમને પણ ગાંડા કરે છે.
શું હસહસ કરે છે? તારું ડાચું જોવું અમને નથી ગમતું. પનોતી જેવો છે. મારી દીકરીની જિંદગીમાં આવીને અમારી જિંદગી તહેસ નહેસ કરી નાખી.
મમ્મી, આ પોતું તો મારે છે, પણ આ પોતું જોયું? કોરે કોરું. આનાથી સાવણી નથી કાઢવાની, પોતું મારવાનું છે, પોતું.
અને પોતું ભીનું હોય ને તો જ મરાય ઘરમાં. છે અક્કલ કે વેચી મારી?
હા, શું કહેવાય પેલું અનાજમાં નાખવાના છે ને ટીકડા આવે છે, એ પીઝા, ઉંદર મારવાની દવા, પછી કેરોસીન, હા, ફિનાઇલની બોટલ.
આ બધું પી જઈશ ને તો વહેલા રામ રમી જશે અને અમને શાંતિ થશે. તારી મા જોડે તો તારે જવું નથી, તો કંઈક તો કર.
પેલા તો તમે મને તમે તમે કહીને બોલાવતા હતા ને, હવે તું કેમ કહેશો મારશો?
હા, ત્યારે છે ને તું પૈસા કમાઈને આપતો હતો, અમારું ઘર ચલાવતો હતો, પણ હવે માથે પડ્યો છે, અમને જરાય નથી ગમતું. હવે અમારે તારી સેવા કરવી પડે છે ને. સમજ્યો? સમજ્યો કે નહીં?
આ દુખે, આ દુખે, દુખે કાન.
સમજી ગયો ને? અને
સાંભળ, મને ખાંસી થઈ, જા મારા માટે પાણી લઈને આવ. અને કૂતરાની પૂંછડી વાંકી વાંકી એના જેવા હાલ નહીં કરતો. ને તું અમારા માટે છે ને આ ઘરમાં વધારાનું ફાલતુ નકામી વસ્તુ છે, વ્યક્તિ નહીં.
અને સાંભળ, શું કહેતો હતો? હું હવે તને તું કહીને બોલાવું છું ને, તમે કહીને નથી બોલાવતી. એક કામ કર, આજે મેં તને આઈડિયા આપ્યા ને એમાંથી એક એક વસ્તુ તું કરી જઈશ ને તો પછી હું તારા માટે રોજ, તમે ઈચ્છો છો ને કે હું તમે કહીને બોલાવું તને? હા હા, તો જા, ફટાફટ આ કાર્ય કર, જા.
જા જા ને.
જય શ્રી કૃષ્ણ બા.
અરે દેવાંગ, તું? જય શ્રી કૃષ્ણ બેટા, બેસ. શું વાત છે, આજ તો અચાનક કંઈ કામ હતું?
હા બા, ખાસ કામ હતું તમારું અને એટલા માટે જ અહીંયા આવ્યો છું.
બોલ ને.
તમને એ જણાવવું હતું કે તમારો દીકરો દેવેન
હા,
જે ઘર જમાઈ બનીને રહે છે ને, એ ઘરમાં એ બહુ હેરાન થઈ રહ્યો છે. અત્યારમાં બહુ જ ખરાબ હાલત છે એની.
કેમ બેટા, એની તબિયત ખરાબ છે?
હા, એ ગાંડો થઈ ગયો છે. તમે જાણો છો ને આ વાતને?
હા.
એટલું જ નહીં, પણ આ દેવેનના સાસુમા અને એની પત્ની દામિની, એ લોકો આ વાતનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. અત્યારે દેવેન પાસે ઘરના બધા જ કામ કરાવે છે.
શું વાત કરે છે?
હા, એટલું જ નહીં કે દેવેન ઘરના કામ કરે, પણ હા, ઘરની બહારના કોઈ કામ હોય ને તો એ કામ પણ એને મારીને, એને સંભળાવીને, એના મગજ ઉપર ટોર્ચર કરીને એની પાસે બળજબરીપૂર્વક કરાવવામાં આવે છે. આજે તો હદ થઈ ગઈ. હું એમના ઘર પાસેથી પસાર થતો હતો ત્યારે દેવેનને મારતા હતા એ લોકો. મારીને કહેતા હતા કે કંઈક શાકભાજી લાવવાની છે, લિસ્ટ આપ્યું હતું આવડું મોટું. અને દેવેન બિચારો રડી રડીને એ લોકોને વિનંતી કરતો હતો કે એને કંઈ ખબર નથી પડતી તો શું કામ મોકલી રહ્યા છે. જુઓ બાપ, હું એટલા માટે જ અહીંયા આવ્યો છું. તમારા દીકરાને બચાવી લો ને, શું કામને ત્યાં મરી મરીને જીવવા માટે મજબૂર કરી રહ્યા છો?
દેવાંગ, હું ત્યાં ગઈ હતી મારા દેવેનને મળવા, અને એની સાસુનું વર્તન જોઈને મેં દેવેનને કીધું એ ખરું, બેટા ચાલ આપણા ઘરે, આપણે મા દીકરો રહીશું. પણ મારો દેવેન દામિનીના પ્રેમમાં એટલો આંધળો થઈ ગયો છે કે એણે ના પાડી.
સાચું કહું ને તો હા, દેવેનના સાસુમાં અને એની પત્ની, એ લોકો માણસ કહેવાને લાયક જ નથી. અરે રાક્ષસ કરતાંય બદતર વ્યક્તિ છે એ લોકો. બિચારા દેવેનની શું હાલત થતી હશે કોણ જાણે. એ તો હા ગાંડો થઈ ગયો છે એવી હાલતમાં કોઈને કહી પણ નથી શકતો કે એના ઉપર શું વીતી રહી છે અને શું નહીં.
દેવાંગ, એણે જ્યારે દામિનીને પ્રેમ કર્યા પછી મને એમ કીધું ને હું એની હારે લગ્ન કરવાનો છું, તો હું રાજી જ હતી. પણ ખબર નહીં કેમ દામિનીની એ શરત હતી કે એની મા એકલી છે એટલે ઘર જમાઈ રહેવું પડશે, નહીં તો એનું ધ્યાન કોણ રાખે. મારી ના હોવા છતાં મારો દેવેન ત્યાં જતો રહ્યો. અને તું નહીં માને, એટલું સારું એ કમાતો હતો, આખા ઘરનું ભરણ પોષણ કરતો હતો, જેટલું કમાતો હતો બધું એના હાથમાં આપી દેતો હતો, એના હાથમાં એક રૂપિયો નહોતો રાખતો. અને આ મા દીકરીએ એનો ગેરલાભ ઉઠાવ્યો અને બસ એ કદાચ થોડોક માંદો પડ્યો, આ લોકો એને દવાખાને પણ ન લઈ ગયા અને મારો દીકરો ગાંડો થઈ ગયો.
બસ
હવે અત્યારે હેરાન કરે છે.
એ જ હેતુ હતો આ લોકોનો કે એના ઘરમાં આવનાર વ્યક્તિને ઘર જમાઈ નહીં પણ નોકર બનાવીને રાખે. અને એ જ્યારે સાજો હતો ત્યારે પણ એની સાથે આવું થતું હતું. બિચારો આખો દિવસ કામ ધંધો નોકરી કરે અને છેવટે ઉદાસ થઈને ઘરે આવે, અને ઘરે આવ્યા પછી પોતાની પત્નીની દરેક જીદને પૂરા કરવા એ લાગી જતો.
હું તો પાડોશી છું, મને ખબર છે કે આ દેવેન કેટલો સારો વ્યક્તિ હતો. પણ હવે શું કરી શકીએ બા? જો આ દેવેનને છે ને તમે મનાવો. જો તમારી વાત ન માનતો હોય તો હું પણ પ્રયત્ન કરીશ, એને સમજાવીશ કે જે જગ્યાએ હેરાન થઈ રહ્યો છે ને એના કરતાં તો એ તમારી સાથે વધારે ખુશ રહેશે.
દેવાંગ, આ દેવેન છે ને, મને લાગે છે કે મા દીકરી એને શું ખવડાવી દીધું છે કે બસ એ તો એને જ ભાળે છે. મારી તો કોઈ વાત એ સમજતો નથી. પણ મારા દીકરા, તું એક કામ કર ને, કહેવાય છે કે પારકી માં કાન વીંધે, મારા દેવેનને તું સમજાવવાની કોશિશ કર. હું જો હવે જઈશ ને તો એ મા દીકરીને એમ થશે કે મને કોઈએ ચાડી ચુગલી કરી છે. એના કરતાં તું જ દેવેનને કંઈક સમજાવ ને બેટા, કદાચ સમજવા માંડે.
હા બા, હું ટ્રાય જરૂરથી કરીશ, પણ જો મને તમારી જરૂર પડશે ને તો તમારે પણ આવવું પડશે.
હા, આવીશ.
ચાલો ત્યારે.
આવીશ.
હા તો મને થયું અહીંયાથી નીકળું છું એટલે સ્પેશિયલી તમને મળતો જાઉં.
સારું થયું તું આવ્યો તો, બાકી આખો દિવસ હું દેવેનના જ વિચારમાં હોઉં કે મારા દીકરાની ત્યાં શું હાલત હશે. બેટા, તું આવ્યો છે તો થોડીક ચા બનાવું?
ના ના બાપ, એવી કોઈ જરૂર નથી. ચાલો, હું રજા લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. દેવેન, દેવેન, તું દેવાંગની વાત માનીને આપણા ઘરે આવી જા બેટા.